નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ટ્રાવેલ્સના ચોરખાનામાંથી જામનગરના બુટલેગરોનો 14.33 લાખનો દારૂ ઝડપાયો. સુરેન્દ્રનગર એલસીબી ટીમે અમદાવાદ રાજકોટ હાઈવે પર વઢવાણના બલદાણા ગામના પાટિયા પાસેથી એક ખાનગી લક્ઝરી બસ ટ્રાવેલ્સમાં સીટ નીચે બનાવેલા ગુપ્તખાનામાંથી રૂપિયા 14.33 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે દારૂ, ટ્રાવેલ્સ સહિત રૂપિયા 27.43 લાખનો મુદ્દામાલ જપ્ત કરી રાજસ્થાનના ત્રણ શખ્સ ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો મંગાવનાર જામનગરના બુટલેગર સહિત સાત શખ્સો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ રાજકોટ હાઈવે પરથી જિલ્લામાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી થતી હોવાની ફરિયાદોને ધ્યાને લઈને એલસીબી ટીમે પેટ્રોલિંગ તેમજ શંકાસ્પદ વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું. જે દરમિયાન બલદાણા ગામના પાટિયા પાસે જામનગર જતી એક ખાનગી લક્ઝરી બસને રોકી તેની તલાશી લેતા સીટ નીચે બનાવેલ ગુપ્તખાનાઓમાં સંતાડેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો કુલ નંગ 1042, કિંમત રૂપિયા 14.33 લાખ તેમજ ખાનગી ટ્રાવેલર્સ કિંમત રૂપિયા 13 લાખ, મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 10,500 સહિત કુલ રૂપિયા 27.43 લાખના મુદ્દામાલ સાથે બસ ચાલક બાબુલાલ ભીમાભાઈ બિશ્નોઈ, મોટારામ કલરામ ચૌધરી અને અશોક ભુરારામ માંજુ બિશ્નોઈ, તમામ રહે રાજસ્થાનને ઝડપી લીધા હતા. ઝડપાયેલ શખ્સોની પૂછપરછ કરતા અજાણ્યા શખ્સે પિકઅપમાં દારૂ ભરી આપ્યો હતો અને ખાનગી લક્ઝરી બસ દ્વારા ઇંગ્લિશ દારૂનો જથ્થો જામનગર ખાતે રહેતા બે શખ્સોએ મંગાવ્યો હોવાની કબૂલાત કરી હતી. આથી પોલીસે માલ મંગાવનાર જામનગરના મયુરસિંહ જાડેજા, મહાવીરસિંહ દેવાજી જાડેજા, અજાણ્યા પિકઅપનો ચાલક અને ખાનગી લક્ઝરી બસનો માલિક તેમજ ઝડપાયેલ ત્રણ શખ્સો સહિત કુલ સાત સામે વઢવાણ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV News Gujarati, Surendranagar.